જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
હું જો જાદુ કરીને બેઠી હું.
શું?
હાચે.
શું?
હાચે.
પણ શું હાચે?
જાદુ કરીને બેઠી.
અશ્વી કેરી, અસુ બોલ, અસુ.
અમે બે
જય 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 જય. હા.
અમે તો જાદુ કરીને બેઠા બધા.
ઓ બાપા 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 રે.
અમે બે જાદુ કરીને બેઠા હી, તમે બેઠા.
આને બે હા, અછુ જો, અછુ અછુ ગલેલી અછુ. તો શું આ કેનું મોઢું હે? ઓ બાપા બાપા, એ નથી જો. નહીં નહીં, બપોરનો ટાઈમ છે, 12 વાગે છે અત્યારે. ધ્વનિબેન અત્યારે જ આવ્યા છે સ્કૂલેથી અને સામે કામ ચાલુ છે, કપડે સંકેલવાનું, કપડે સંકેલવાનું ચાલુ છે બાનું. 12 વાગે, 12:15 વાગે રા.
હા, 12:15 વાગે તો થાય ને.
વાગે તો રહ્યા. હા.
પપ્પા કઈ બુચુર બુચુર હશે.
હા, ભલી આવશે. હાલો, રોટલી કર લઈ. હવે રોટલી બનાવશું અને જમી લઈ. એ આવો, કેમ છો? ભલે હાલો, પછી મળી કે પછી મળી. હાલો, પછી મળી.
Bye bye guys.
જમીને પછી મળી. Bye bye. બોલો, કેમ છો? કેમ છો? હા, જય માતાજી. જય જય.
હેલો.
હેલો, હાય.
કેમ છો?
ધનુ, તું ના બોલ. બોલ અસુ, બોલ. જો જો જો, એવી કીડી ખરાબ હે. હા મમ્મા, એમ કરે રે. હા, ચચારી દીદી જો છે. જો મો, જો મો એનું આમ જો. ધનુભાઈ માર ખાય છે. જો ધનુભાઈ માર ખાય. અરે અરે અરે, કાનમાં દાબુ આવી જાય રે. પણ અસુ મને દાંત પડી રહી. કાન દબાઈ જતો, કાન લકડ નાખ, લકડ નાખ. બસ, દાંત પડી રહી. હા, દાંત પડતી હતી. ભલે, હવે નથી વાટવું એને. હાલો, મસ્તી ચાલુ છે.
આપણે આવી ગયા છીએ હવે કિચનમાં, દૂધ ગરમ કરવા મૂક્યું છે અને મસ્ત જ બતાવું જો તમને. બિસ્કિટ કેક એ ખજૂરનો ટેસ્ટ આવેલો, ઉપર ટોપરાની છીણે ને મેરીગોલ્ડ બિસ્કિટ છે. બિસ્કિટ ને ખજૂર ટોપરું. આખી ગોળ હતી પણ આખી ખવાઈ ગઈ. અમારા નણંદ બા આપી ગયા છે ઉપરથી. સરસ છે એમ. કોણ કોણ બનાવે છે કેજો. હા, બનાવતા તો હશે પણ જોઈ હતી, પણ મેં પણ રેસીપી આની જોઈ હતી, પણ બનાવી નથી કોઈ દિવસ, પણ એ બનાવીને આપી ગયા છે આપણને. તો સવારે એક ખાધી હતી, અત્યારે એક ખાવાનું મન થાય જોઈને, દેખાવામાં બહુ જ મસ્ત થાય. તો મસ્ત. તો હવે રોટલી બનાવશું. સમય કેટલા વાગતા હતા? 12, 12:15 થયા હજી. દૂધ ગરમ થઈ જાય, રોટલી બનાવી લે, પછી જમી લે. આ તો આપી ગયા હતા એટલે મેં કીધું લાવો ચલો તમને બતાવી દઉં. મસ્ત છે, ટેસ્ટી. અડદિયો અને આ છે મૂળાના પાંદડાનું શાક, સાસુમાએ બનાવ્યું છે મૂળાના પાંદડાનું. રોટલી, ડુંગળી, અડદિયોના. એ વાટકો પર રાખો તારો. મૂળાના પાંદડાનું શાક જો મસ્ત, બહુ ટેસ્ટી લાગે છે. ચાલો જમવા. ગુડ ઇવનિંગ. આ છોકરીએ સુવા ના દીધું. આ છોકરીએ બહુ અવાજ કરે. જો જો કુડી એ નથી થતી હવે. બસ બસ. અહીંયા 3 વાગ્યાનું ઉઠીને બેઠા.
ભાઈ શું કરે?
પપ્પા.
પપ્પા.
બાબા.
પપ્પા આવે?
બાબા.
હમ, આવશે પપ્પા. કામ ચાલુ અને અહીંયા બેઠા. હવે બનાવશું આપણે ચાય. હા, ચાય. બોલતા ચાય. ચાય, હા, ચાય બનાવશું, બનાવશું, બનાવશું. <laughs> ઓ બસ બસ બસ. અસુ પીશે? અસુ ચાય પીશે? અસુ ચાય પીશે? હા, ચલો બનાવી ચાય. ચાય બનાવશું ન્યૂ રેસીપી. તો આપણે બનાવવાના છીએ, આપણે એને નવું નામ આપીએ, લગભગ I think સૂજી સેન્ડવિચ બનાવીએ. ચલો, એના માટે સામગ્રી છે ડુંગળી, મરચાં, લસણની પેસ્ટ, લીમડો, આલુનું મેશ કરી લીધા બાફીને અને રેડી છે, તૈયાર છે બનાવવા માટે. જીરું, હિંગ, લીમડો, લસણ અને આ ડુંગળી મરચાં નાખી દેવાનું.
ઝીણી સમારેલી ડુંગળી. આપણે ડુંગળી આ તે કલર શું કહેવાય, બ્રાઉન થઈ જાય એટલે એમાં મસાલા બધા નાખવાના, હળદર, પછી મરચું નીલું નાખ્યું હોય, લાલ મરચું એ પ્રમાણે, અને નમક આમાં પણ આલુમાં પણ છે અને ડુંગળી ચડાવી એમાં પણ નાખ્યું હતું. પછી હવે સ્વાદ મુજબ નાખી દેવાનું. પછી બસ આ થઈ ગયું એટલે આલુ એમાં અંદર નાખી દેવાનું. ના જાય એટલે અંદર પાણી નાખવાનું. અને આ છે ચાટ મસાલો, નાખવો હોય તો ટેસ્ટમાં, ચાટ મસાલો ના હોય તો આમચૂર પાવડર પણ નખાય. એની ઉપર બીજું લેયર નાખવાનું સૂજીનું.
ના, આનો પીળો જ કલર, યલો કલર. આ આનો હે ને આ.
છે સૂજી સેન્ડવિચ, સ્મૂથ સ્મૂથ મસ્ત, બહુ જ ટેસ્ટી બન્યા છે. છોકરીઓને જમવા બેસાડી, એ કહે છે બહુ મમ્મી મસ્ત બન્યા છે, અને હજી ચાલુ જ છે બનવાના. તો આ છે સૂજી સેન્ડવિચ. ચલો તમે પણ આવો ખાવા. ડિલિશિયસ મસ્ત સૂજી સેન્ડવિચ રેસીપી. આપણે રિવ્યુ લઈ લઈએ કેવું બન્યું છે સર સેન્ડવિચ. લે ને નાટક ના કરો ને ખોટા.
બહુ મસ્ત બન્યું.
સાચું બોલતો પેલા, ખોટો ખોટો હું કઈ વટીશ નહીં.
જોરદાર, અરે જોરદાર,
જો આ છે સૂજી સેન્ડવિચ. રિવ્યુ લેવા માટે વિડીયો ઉતાર્યો. ચાલો તો તમે પણ આવી જાઓ, ટેસ્ટી બન્યું છે.
બહુ જોરદાર.
હાલો ચલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી રહ્યા છે રાતના 10 અને અમે પી રહ્યા છીએ કોફી. તો કોફી પીને પછી બસ ગુડ નાઇટ. અને આ બ્લોગને અહીં જ નાખીએ અને નવા બ્લોગ સાથે મળીએ. ત્યાં સુધી bye, good night, take care, sweet dream. અને જો તમને અમારા બ્લોગ પસંદ ગમતા હોય તો please like, share and comment કર્યો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. ચલો તો આવજો, બાય.